વ્યક્તિઓ સાથેના તમારા સંબંધો લાગણીશીલ હોય તો તમને જીવનમાં સંતોષ અને આનંદ પ્રાપ્ત થાય છે. એ પ્રથમ મુદ્દો છે કે જિંદગી જીતવાની આ જડીબુટ્ટી છે. આ જિંદગી જીતવાની જડીબુટ્ટીમાં પ્રથમ વાત છે દરેક માટે પ્રેમ, દરેક માટે સદભાવના. કોઈનું ખરાબ શું બોલવું, કોઈના માટે ખરાબ શું ભાવના રાખવી. છેવટે ના થતું હોય તો એટલું તો એટીટ્યુડ રાખે કે easy, I am I, simple. એ છે, હું છું, એનું જીવન જીવે છે, આપણે આપણું જીવન જીવીએ છીએ. એને કંઈ મદદની જરૂર હશે તો કરશું, અનુકૂળતા હશે તો આપણે કંઈ એની મદદની જરૂર હશે તો માંગી લેશું. દરેક વ્યક્તિ સારી છે, સાચી છે, એવો બેઝિક વિચાર તો રાખવો પડે ને. વ્યક્તિની માન્યતા ગમે તે હોય, વ્યક્તિના રીતિ રિવાજ ગમે તે હોય, એ એ છે, આપણે આપણે છીએ. દરેક વ્યક્તિ પ્રત્યે આદર છે, દરેક વ્યક્તિ પ્રત્યે સદભાવના છે. આ જિંદગી જીતવાની જડીબુટ્ટીની પ્રથમ અગત્યની વાત છે. આમે તમારા પડોશીના ઘરે તમારી પાસે મારુતિ અને બાજુના ઘરમાં હુન્ડાઈ કાર આવે કે મર્સિડીઝ બેન્ઝ આવે ને તમે જોઈ અને તમને ઈર્ષાથી તમે બળો, તેમાં કે એની મર્સિડીઝ બળી જવાની નથી. અને એને ખબર પડશે કે મારી મર્સિડીઝ જોઈને આ બળે છે, તો એને તો વધારે સેલ્ફ મારીને બે વાર દિવસમાં વધારે ચાલુ કરશે. આપણા ઈચ્છવાથી, આપણા કહેવાથી કોઈનું ક્યારે ખરાબ નથી થતું. આટલી નાની બેઝિક વાત પણ આપણે ના સમજીએ ને તો આપણે મહામૂર્ખ છીએ કે હું કોઈ વ્યક્તિ પ્રત્યે ગમે તેટલી ઈર્ષ્યા કરું, એનું ગમે તેટલું ખરાબ કરવાનો પ્રયત્ન કરું, ગમે તેવું ખરાબ ઈચ્છું, એ થવાનું જ નથી. અને એ થતું હોત તો ભગવાન જેવો પાવર આપણને ના આવી જાત. પણ એ ભગવાને કંટ્રોલ રાખ્યો છે. એટલે દરેક પ્રત્યે સદભાવના રાખવી. અને આ સાયન્ટિફિકલી પ્રૂવ થઈ, યુનિવર્સિટી ઓફ કોલંબિયામાં રિસર્ચ થઈ કે તમે કોઈના પ્રત્યે સદભાવ રાખો, એમાં ગ્રુપ્સ જે ક્રિએટ થાય એમાં એક ગ્રુપને કહેવામાં આવ્યું કે તમારે રોજ લોકોનું હિત ચિંતવવાનું, મારા પડોશીનું સારું થાય, મારા પેલા મિત્રનું સારું થાય, આખું લિસ્ટ. પણ એમાં ખાસ ઉમેરવાનું, હો, મારા શાળા બનેવીનું સારું થાય, મારા સાસુ સસરાનું સારું થાય, એ લિસ્ટમાં આવે પાછું. તમારે સદભાવના રાખવાની, એવો તમે પ્રયત્ન કરો, એ કેળવો તમારું અંતર. અને એક ગ્રુપ હતું, એને કહ્યું કે તમે છૂટ રાખજો, કોઈના પ્રત્યે ખરાબ ભાવના થાય તો કદાચ વ્યક્ત પણ કરી દેવીને બોલી પણ દેવું.
20એક વર્ષ પછી ફરી વખત સર્વે, એટલે રેગ્યુલર સર્વે થતો, પણ 20 વર્ષ પછી કન્ક્લુઝન રિપોર્ટ તૈયાર થયો. એમાં જે વ્યક્તિઓએ, આપણે બધા વ્યક્તિ છે એટલે મનુષ્યનો સાહજિક સ્વભાવ છે કે કોઈના પ્રત્યે અસદભાવના થાય, પણ છતાં પ્રયત્ન કરીને કેળવીને સદભાવનાઓ કેળવી, એ લોકોને જે લોકોએ સદભાવના નથી કેળવી એને કરતાં 40% ઓછી શક્યતાઓ હતી કાર્ડિયાક એરેસ્ટની. આ શારીરિક રીતે લાભ થયો કે નહીં? જિંદગી જીત્યા કે નહીં? એ લોકોને મૂડ સ્વિંગ, કે દિવસમાં ઘણી વખત આનંદ આવે, મજા આવે, પોઝિટિવિટી આવે, હાઈ આવે, અને ઘણી વખત લો આવે ને નેગેટિવિટી આવે, એ મૂડ સ્વિંગની માત્રા પણ જે સદભાવના રાખતા હતા એમને બહુ જ ઓછી હતી. આ પણ તમારા મેન્ટલ લાભ છે, આ પણ જીવન જીત્યા કહેવાય. 1992ની સાલમાં જ્યારે સ્વામિનારાયણ અક્ષરધામનું ઉદ્ઘાટન થયું ગાંધીનગરમાં, પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં બિરાજમાન હતા. આ ઉત્સવના દિવસો દરમિયાન જ ત્યાં BAPS સંસ્થાના નિમંત્રણથી એક બહુ જ સિનિયર કાર્ડિયોલોજિસ્ટ મુંબઈના હતા, ડોક્ટર GS Sainani, ગુરુમુખ સાજનમલ સૈનાનીએ પધારેલા. ત્યાં પ્રમુખ સ્વામી મહારાજના ઉતારે સાયમ સભા પૂર્વે એમની વ્યક્તિગત મુલાકાત હતી. એ રૂમમાં પ્રવેશ્યા, બે ચાર જણા જે મળનારા હતા મળી રહ્યા હતા. પ્રમુખ સ્વામી મહારાજને પહેલી વાર જોતા હતા, પણ એમની આંખો સ્થિર થઈ ગઈ. એમને પૂછ્યું કે સર, હજી આ લોકોને ત્રણ ચાર જણા મળનારા છે, તો would you like to have a seat? તમારે અનુકૂળ તમારે બેસવું છે? તો કે ના ના, હું જોઉં છું. એમણે પ્રમુખ સ્વામી મહારાજને મળ્યા ત્યારે કહ્યું કે Swami, હું ફિઝિશિયન છું. અમારે 6 સેન્સ હોય, જીવ પ્રાણી માત્રને 5 સેન્સ હોય, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. અમારે છઠ્ઠી સેન્સ હોય. અમે લોકોની હૃદયની ભાવનાઓ એના ચહેરાના સ્મિત, એના ફેશિયલ એક્સપ્રેશન્સ, એની આંખોની મુવમેન્ટ પરથી પકડી શકીએ. પણ હવે સાંભળજો, પણ આજે મારી સિક્સ્થ સેન્સ પણ તમે જે પ્રેમથી, હૂંફથી, મદદ કરવાની ભાવનાથી અને કરુણાથી લોકોને મળી રહ્યા છો ને એ પકડી ના શકી. પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે કયો વિચાર તમારા મનમાં હંમેશા રહે છે? એમણે કહ્યું કે જે વિચાર મને ક્યારેય નથી આવ્યો કહું. That was more interesting. આપણને કોઈ પૂછે કે કયો વિચાર તમને ક્યારેય નથી આવ્યો, તો પકડાવવું જોઈએ ને પહેલા તો, પહેલા જે આવતા હોય એને જ પકડાતા. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું જે વિચાર મને ક્યારેય નથી આવ્યો કહું, તો કે કહો. પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા, I am quoting him not just word to word but letter to letter. હા, શબ્દશઃ નહીં અક્ષરશઃ એમને કોટ કરું છું. પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા, કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો. આ જિંદગી જીતવાની જડીબુટ્ટી, દરેક પ્રત્યે સદભાવ. એમનું જીવન સૂત્ર જ આ હતું, બીજાના સુખમાં આપણું સુખ. આ એક જીવન સૂત્ર ઉપર તો શતાબ્દી મહોત્સવના ત્યાં ગ્રાઉન્ડ્સ ઉપર જે પ્રદર્શનો ઊભા થવાના છે, એમાં આખું એક પ્રદર્શન 2000ની સિટિંગ કેપેસિટી જર્મન ડોમ ઊભો થઈ ગયો. In the good of others. બીજાના સુખમાં આપણું સુખ, બીજાના ભલામાં આપણું ભલું, બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ. તો પ્રમુખ સ્વામી મહારાજનું આ જીવન સૂત્ર કદાચ તમને આજની વાતમાં કંઈ યાદ ના રહે તો આ બે વાત લઈને જજો. પહેલી વાત આ કે કોઈનું પણ અહિત થાય એવો ક્યારે વિચાર ના કરવો, અને બીજું, બીજાના ભલામાં આપણું ભલું છે. કદાચ કોઈને આપણે શારીરિક રીતે, આર્થિક રીતે કે કોઈ કાર્યની દ્રષ્ટિએ મદદરૂપ ના થઈ શકીએ તો એની માટે પ્રાર્થના તો કરી કે ભગવાન એનું સારું કરે. તો આ વ્યક્તિઓ સાથેના સંબંધોમાં પાયાની વાત છે. બીજી વાત, વ્યક્તિઓ સાથે સંબંધમાં કદાચ કોઈ વ્યક્તિ આપણી ટીકા કરે, કોઈ વ્યક્તિ આપણે ખરાબ બોલે, તો એ કંઈ ચોંટી તો જતું નથી. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત ન્યુયોર્કમાં એક યુવાને કીધું, Swami મારા સગા જ, મારો એક કઝિન છે, મને જ્યારે મળે ત્યારે ગાળ દે છે. Swami કે દે છે તો પણ તને ચોંટી ક્યાં જાય છે તો બતાવ. પ્રમુખ સ્વામી મહારાજે આમ ઈશારો કર્યો, તને ચોંટી ક્યાં જાય છે તો બતાવ. એટલે કોઈ ટીકા કરે, કોઈ આપણા વિશે ખરાબ બોલે, તો અમે સ્વામિનારાયણ અક્ષરધામમાં દિલ્હીમાં જે મુખ્ય સ્મારક છે એમાં ફર્સ્ટ ફ્લોર ઉપર મુખ્ય સ્મારકમાં જઈએ ત્યારે હાથીની ગાથા મૂકેલી છે, કારણ કે હાથીઓએ યુગોથી માણસની સેવા કરી છે, એટલે એમને એક અંજલિ આપવા માટે પ્રમુખ સ્વામી મહારાજે આખો ત્યાં એ સ્કલ્પચર્સ મૂકેલા છે. તો એમાં પ્રથમ જ વાર્તા છે, તમે જોજો કે હાથી ચાલ્યો જાય છે અને પાછળ કૂતરા ભસે છે, હાથી પાછળ જોતો પણ નથી અને અદાથી ચાલ્યા જાય છે. એમ કદાચ કોઈ ટીકા ટિપ્પણ કરે, આપણા વિશે ખરાબ બોલે, નહીં તો નોર્મલી આપણો સ્વભાવ શું છે? કોઈ આપણને આવીને એમ કે ને, ખબર છે ગુજરાતી ભાષામાં સૌથી ભયંકર શબ્દ કયો છે? તને ખબર પડી? આ સૌથી ભયંકર શબ્દ. એટલે તમે કહો મને નથી ખબર, થોડીક થોડીક ખબર હોય તો ના ખબર નથી, મને બહુ ખબર નથી. હવે પછી એના કરતા પણ મોટો ભયંકર શબ્દ આવે, કયો? હું તને કહું પણ, જો બધાને ખબર છે, બધાને ખબર છે, હું તને કહું પણ તારે કોઈને કહેવાનું નહીં. એ કેમ કહે છે? એને મરી મસાલા ભરીને વાત મોટી કરીને કહેવી છે, એટલે જ તમને કહે છે કોઈને કહીશ નહીં. એટલે તમે શું કહો? કોઈને ન કહો. અત્યાર સુધી જે કંઈ કીધું મેં કોઈને કીધું છે? આ તમે હસો છો કેમ? એ તો કહો. આપણા બધાના અનુભવની વાત છે કે નહીં? Yes or no?
અને પછી એણે જે વાત કરવી હોય એ કરે. આવી એક સાદી સામાન્ય વાતથી, 5, 10, 15 શબ્દોથી, બે વાક્યોથી આપણી 30-30 વર્ષની મિત્રતા તૂટી જાય છે. આપણને શંકાઓ લાગે છે. અને લોંગ ટાઈમ રિલેશનશિપ્સ એ તૂટે ને એટલે જિંદગી જીતવાની જડીબુટ્ટી હાથમાં ના આવે.